તો આ ખાલી વરસાદનું વર્ણન છે મામા, વરસાદનું વર્ણન સાહેબ. મજા આવે ને? વાહ વાહ વાહ, ભાઈ ભાઈ, કયું ગીત ફાવે તને વધારે ગમે? વાહ વાહ, લઈ લેશું હો તારું ગીત પછી હો. કાંઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર ન હોતા વિજય જ્ઞાન કર્મ કર્મ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રામૈયા રામહી રામા ઉતાર. આપણા સનાતન ધર્મ વિશે કોઈ પૂછે કે તમારા ધર્મને કેટલા વર્ષ થયા? આમ તો વૈજ્ઞાનિકો આજે સંશોધન કરી રહ્યા છે એના ઉપર, એક એક વસ્તુ ઉપર રિસર્ચ કરે છે. આપણે કહીએ એમ નહીં, પણ વિજ્ઞાન આપણા વેદો ઉપર કરે છે કે આમાં કંઈક છે. આપણી પાસે દુનિયાના દેશોમાં ફરી મજા આવે, જાય મજા આવે, પણ આપણા જેવી ઋતુઓ ક્યાંય નથી આપેલી. બોલો. હા, ન્યા બજાર અમે હમણાં ગયા હતા, આપણા બધા અહીંના સનાતનીઓ હોય એટલે અમને પીપળો ને તુલસી ને બધું હોય ને કે ભાઈ હોય તો સારું આપણા આંગણામાં, તો એને ઘરમાં રાખવું પડે, બહાર બળી જાય, બરફ ન પડે, એની હવા લાગે. ઘરમાં પછી હીટ ચાલુ કરે ને એને આવડા આવડા, બસ મોટા તો બહુ ન થાય, પણ તઈ મને વિચાર થાય કે આપણી માટી તો કેવી છે, જે વાવો ઈ થાય, જ્યાં વાવો ત્યાં થાય. ત્યાં મગન ન હોય ત્યાં બિલ્ડિંગ તરેડ પડે ત્યાં પીપળો ઉગે. આથી હારી ધરતી ક્યાં મળે તમે વિચાર કરો. માથા વાવો તો માથા ઉગે, ઈ આપણી ધરા છે. અને એટલા માટે શબ્દને સમજો એટલે થોડું ચારણી સાહિત્યમાં ક્યારેક ક્યારેક ડોક્યું કાઢું હું, આપને મજા આવશે. હનુમાનજી મહારાજ શું કામે આપણે એને યાદ કરીએ છીએ? લંકાના યુદ્ધના મેદાનમાં નાયતનું તો નહીં પણ જાતનું કોઈ નહોતું ભગવાન રામની પાસે. લક્ષ્મણને મૂર્છા આવી એટલે રામ એકલા, બાકી તો રીછને વાંદર્યા હતા. પોતાની નાતનું નહીં જાતનું કોઈ નહોતું. ચારે બાજુથી મોત મોતના માકારા થતા હતા, રાક્ષસોના કિકિયારા થતા હતા, બાણની ધણનાટ્યું બોલતી હતી. લક્ષ્મણ સે મૂર્છામાં પીડ્યા હતા. એ વખતે ભગવાન રામને રોતા જોયા. હનુમાન એક બાજુ બેઠા હતા. જાંબુવનને જઈને કીધું કે હનુમાન તું છો ને રામને રોવું પડે. પાસે આવીને કીધું પ્રભુ શું કામ રોવો? તો કે આ વૈદ એમ કે છે કે સંજીવની સૂરજ નારાયણ ઉગે એની પેલા આવી જાય તો લક્ષ્મણ ઉભા થાય, અને સંજીવની હિમાલયમાંથી કેવી રીતે આવે? સૂરજ ઉગે એની ઉદય ઉદય થાય એની પેલા કેવી રીતે આવી શકે? તો હનુમાન ધીરે ધીરે કે પ્રભુ આવી શકે, હે કે આવી શકે, આમ ઘણી પણ હુકમ નહીં એ જ હનુ અકુળા. જો આ મોટા નાનાની મર્યાદા છે, તમે નો કયો ત્યાં સુધી મારાથી કૂદકા નો મારાય. ફરમાઈશ છે, સારું સારું લ્યો, લઈ લ્યો પ્રવીણભાઈ જરાક. છોકરા ડાયા છે બધા, ભણવા જા ને, અને બેન ભણાવતા લાગે હાઈલ ઉપર.
ખાલી અમારી હુવાણ હોય, તમે ક્યાં લઈ લીધું આ બધું? તો અમારા છોકરાને ઘડીક આનંદ મજા આવે. વાહ વાહ, દ્વારકાના દેવની તો વાત જ ન થાય, રાજકોટ વાસીઓની વાત જ ન થાય. બાપો બાપો આવશે ધીરે ધીરે બધું. હા, મને આમ હરકું ફૂટે ચારે બાજુથી વાતો ગીતોની બધી. અમે શું છે, આમ અમને મજા આવે. તમારા મસ્તક અમારા પુસ્તક અહીંયા કઈ રાખેલું ન હોય અમે વાંચવા માટે. તમારા આમ જોઈએ એટલે મજા આવે. હારા સાંભળવા વાળા જડે એટલે એક વાતમાંથી જ્યું કદલી કી પાત મેં પાત પાત મેં પાત, યુ કવિયન કી બાત મેં બાત બાત મેં બાત. કદલી એટલે કેળ. વાડીએ કેળ વાવેલી હોય ને તમે કોક દી જોજો, એનું એક પાંદડું ઉખેડો બીજું આવે, ઈ ઉખેડો ત્રીજું, આખી પૂરી થાય ત્યાં એના સાલડા જ ઉખડી જાય. એક પછી એક પાંદડું નીકળે ને, કવિની વાતમાં તમને હાકલો પડકારો દેતા આવડે તો એક પછી એક વાતો નીકળ્યા જ કરે, નીકળ્યા જ કરે. યુ કવિયન કી જ્યું કદલી કી પાત મેં પાત પાત મેં પાત, યુ કવિયો કી બાત મેં બાત બાત મેં બાત.
વાતમાંથી વાત, વાતમાંથી વાત આવતી જાય. એટલે પણ હું તમને આ મને ગમે એટલે આ હનુમાનજી યાદ આવ્યા એટલે વચ્ચે ગાતા ગાતા, અને એ વખતે હનુમાને કીધું, પ્રભુ તમારો હુકમ હોય તો. કે હું કહું તો હનુમાન, રામ કે છે સંજીવની સૂરજ ઉગે એની પેલા હિમાલયમાંથી આવી જાય. અને ઊભો થયો ભાઈ બજરાંગન. હા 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 હા, શું તાકાત છે સાહેબ. આજ પણ હનુમાનજી મહારાજને સાચા ઉપાસક હોય મંદિરે જાય અને બે હાથ જોડીને કહે કે હે દાદા હનુમાન, તન મન ધનથી વિશ્વાસથી તને સાંભાળું છું. હે હના, હે હના એમ બોલો અને હૈયામાં વાઇબ્રેશન નો આવે તો અંજની નો જાયો નો કહેવાય. ભલા માણસ એકવાર વિશ્વાસ રાખજો.
ઊભો થયો હનુમાન અને એને કીધું સાંભળી લ્યો પ્રભુ રામ, સંજીવનીની વાત કરો છો ને કે સંજીવની આવે કે ન આવે હવાર સુધીમાં, સંજીવની એક નહીં કે તો કે ચારણી સાહિત્યનો કવિ છે, સાંભળજો બહુ સરસ છે કે કહો તો ઉદગન મધુ તોર રત્નાગર ડારું છપાઈ છે. કહો તો ઉડગન મધુ, ઉડગન એટલે તારા, મધુ એટલે ચંદ્ર. તમે કહેતા હો તો તારા અને ચંદ્ર બધું તોડીને તમારી
પાસે લઈ આવું. હનુમાન કે છો, કહો તો ઉડગન મધુ તોર રત્નાગર ડારુ, કહો તો જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહો તો જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારુ, કહો તો સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમેત
દક્ષિણ સે ઉત્તર ધરું. આખી આખી લંકાને ઉખેડીને દક્ષિણમાંથી ઉત્તરમાં નાખી દઉં. એકવાર મારા રામનો હુકમ હોય તો. હુકમ વગર ખોટી રીતે ઉલાળા ન નખાય. રામાયણ મહાભારત આપણે જીવન શીખવાડે છે. હનુમાનજી મહારાજ જ્યારે સીતાજીની શોધ કરવા ગયા ને ત્યારે વાનરાઓને છેલ્લે જ્યારે કૂદ્યા ને જ્યારે દરિયામાં સામે કાંઠે જવા માટે, જ્યારે સંપાતીએ કીધું કે મારી નજર પડે છે જટાયુનો ભાઈ, આખી વાત નથી કરતો, અને આ સીતાજી છે લંકામાં,
એટલે હનુમાનજી કૂદ્યા અને જાય છે, એ તો આપ જાણો. પણ કૂદવા પેલા વાનરો બધા કે હનુમાન ગોતીને આવજે, નકર વિભીષણે બધાને, સોરી અંગતે બધાને કહી દીધું, યુવરાજ અંગતે બધાને કહી દીધું તું, સુગ્રીવેન બેયે, કે જો તમે સીતાજીની ભાળ લઈને નહીં આવો તો મરી જવાનું, મોઢું નહીં દેખાડવાનું.
તો હનુમાનને શું કીધું ખબર? બધું જીવન તારા હાથમાં છે, સીતાજીને ગોતીને આવજે. તો વાંદરા બધા પછી બિચારા બે પાન જેવા થઈ ગયા હતા, હવે ગોતીને આવે ન આવે. અને હનુમાનજી કૂદ્યા, દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છોહ હિમન છૂટ્યો મિલી ગચેત નિશી ગગન મગ્ગ તારા જન તૂટ્યો રામ સરાસન બાન મનહુ મોશો રિપુમારન કનકાચલ દિગ્દર્શન કશો
કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ દી છિદત જુગવર સન હિ સન કરી રૂપ વીર હનુમાન કો માનહું ધાયો રામ મન. રાજકોટ વાસીઓ, આજ થોડોક ચારણી સાહિત્યમાં ડોક્યું કાઢું છું, આ બધા સાંભળો છો એટલે. હનુમાનજી મહારાજ સીતાજીની શોધ કરવા માટે જ્યારે લંકા જવા માટે પહાડની માથે પગ દઈને જ્યારે કૂદ્યા ત્યારે કેટલી ગતિથી ગયા તા સાંભળો. કવિ અમારા નરહરદાસજી કે દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છોહ હિમન છૂટ્યો, બંદૂક ભાઈ તોપમાંથી ગોળો છૂટે એટલી સ્પીડમાં ગયા હનુમાન. પછી કવિને મજા ન આવી, ના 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 એની સ્પીડ તો નો એટલી બધી, એટલી જ નહીં, હાવ વધારે એમ. પેલા કે તોપના ગોળા જેમ, પછી કે નહીં નહીં તો એમ નહીં, દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો, હિમાલયની માલિકો, અરે હિમાલયના બરફની માથેથી ઉપરથી આવતો હળવું એમ, તો કે ના એમ નહીં, એની એટલું બધું. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટ્યો મિલી અચેત નિશી ગગન મગ તારા જન તૂટ્યો. આભા મંડળમાંથી ખરે જે તારો તૂટતો આપણે જોઈ ઘણી વાર, ઈ જેટલી સ્પીડમાં આવે એટલો, તો કે ના વળી પોતે ને પોતે નહીં નહીં એમ એટલી એ નહીં, એ ઓછી પડે છે. તારા જન તૂટ્યો રામ સરાસન બાન મનુહ મોશો રિપુમારન. ભગવાન રાઘવેન્દ્ર સરકાર એનું બાણ રાક્ષસોને મારવા માટે છૂટે એટલી ગતિમાં, તો કે હા નહીં, પછી કે નહીં એટલી નહીં, એ ઓછી પડે છે. રામ સરાસન બાન મનુહ મોશો રિપુમારન કનકાચલ દિગ દશો કીધો ગમન સકારન. કનકાસળનો સોનાનો પહાડ જેમ ઊભો થતો હોય ને હનુમાનજીએ જે પહાડની માથે આમ મચક મારી હતી ને કૂદકો મારવા માટે, ઈ પહાડના ચૂરણ કેવા થયા. ભાદરવા મહિનામાં મદમસ્ત હાથી હાલ્યો જતો હોય ને કોકે પાકેલું મોટું સીભડું મૂકી દીધું હોય બજારમાં, ઈ સીભડા ઉપર હાથીનો પગ પડે અને સીભડાનું ગરબ ને સીભડાના બીન પાણી સાયલના રેલા જેમ નીકળે ને, હનુમાને જે પહાડ ઉપર પગ દઈને કૂદકો માર્યો એ પહાડની એવી દશા થઈ હતી. કનકાચલ દિગદશો કીધો ગમન સકારન જાનકી દરસ. હજી મજા નથી આવતી નરહરદાસને, એટલી સ્પીડે નહીં કે તો હવે સાંભળજો. જાનકી દરસ અભિલાષ દિય છિદત જુગવર સનહી સન કરી રૂપ વીર હનુમાન કો હનુમાન હું ધાયો રામ મન. ભગવાન રામનું મન સીતાજીને મળવા કેટલી સ્પીડમાં જાય એટલી સ્પીડમાં હનુમાનજી મહારાજ લંકામાં ભૂગ્યા હતા. ભલામણ આટલી સ્પીડમાં હનુમાન ગયા હતા. આ ચારણી સાહિત્ય છે.
ઈ હનુમાનજી મહારાજ. એટલે આ ગીતમાં મને ઘડી કહેવાનું મન થાય. આહા, જો કેસરી કે લાલ મેરા છોટા સા ये ગામ, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये गाम, मैं तो राम संग जपता तेरा ये सदा। એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક ઈસરા કો સામ કૂડો દેવર મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો યહ હંકાર, કૂડો યહ હંકાર, કૂડો હે પવન જમાવ કૂડો ગીરધાર નાહી કૂડો એક ગોપાલ, એક ગોપાલ. અને આજ પણ.